નવો વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય રામાપીર. તો મિત્રો, આજે આપણે સવારના લગભગ કેટલા સાડા અગિયાર વાગી ગયા છે અને આપણે મિત્રો ગયા હતા હેમાંશીબેન હોસ્ટેલમાં ભણે છે એને તેડવા. અને આજે છે માધવભાઈનો બર્થડે, એટલે માધવભાઈનો બર્થડે છે ને એટલે આપણે ઉજવવાનો વ્યવસ્થિત છે. કેમ કે બધાને એક એક ફેરે જો અમારે હેમાંશીબેનનો એ બર્થડે ઉજવી લીધો, પ્રગતિબેન, માધવીબેન, ધ્યાનીબેન, તો મિત્રો બધાનો એક એક ફેરે બર્થડે તો સારી રીતે ઉજવવાનો, પછી તો હાયલા રાખે ધીરે ધીરે. તો મિત્રો આજે આપણે સવારના સાડા અગિયાર વાગી ગયા છે અને આપણે થોડુંક કામ હતું એ બધું પતાવ્યું. અને આ બાજુ અમારે ભૂરીબેન જો અત્યારમાં મહેંદી કરે છે અને હેમાંશીબેને આવી ગયા છે. તમને બતાવું, જો આ બાજુ ભૂરીબેનની મહેંદી થાય છે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો જો ધ્યાની બેન કે મહેંદી કરી દે, એક હાથમાં તો હતી, બીજા હાથમાં કરી દો.
જો ત્યાં મહેંદી કે મારે કે માધવભાઈનો બર્થડે છે ને એટલે મહેંદી કરવી. અને બીજા હાથમાં દેખાડતો દીકા અને ઓલું બોલવાનું છે
હાય હેલા છડા હરે કૃષ્ણ બોલા.
છે ને અમારે ધ્યાની બેન તો છે ને હાય હેલો છોડો અને હરે કૃષ્ણ બોલો. તો ચાલો મિત્રો, આપણે જવું છે. અમીરભાઈ જીરું ઉપાડે છે અહીંયા અને છોકરી લેવા જાય છે સાણા. સાણા આપણે છે ને તો બધાને કીધું કે સાણા તમે દેહો ત્યાં થા. કાંઈ એમાંથી બેન લેવા જાઓ ને તમે?
હા.
ગામમાં જાહે.
આપણે આવી ગયા મોહીના ઘરે અને મોહીને પૂછવા આવ્યા છે કે અમે પંદર વીસ સાણા ઉસીના દેહો ને, કેમ કે આજે સાંજે આપણે ભાઈનો બર્થડે છે ને તો એમાં આપણે દાળ બાટી બનાવવાની છે. તો સાણા આપણે પાસે છે ને, કેમ કે આપણે પાસે ગેસનો ચૂલો છે અને આપણે દેશી ચૂલામાં કોઈ રસોડું બન્યું નથી,
બાર મહિનામાં બાર મહિનામાં ત્રણ વાર જમવા જઈએ આ હગરિયા ઘેલાન ઘરે.
એવું ના હોય. પેલા આપણે શું છે, આ બર્થડે ઉજવવાનો છે એટલે મોહીને બધાને આમંત્રણ દેવા આવ્યા છે કે બધા ઘરના બધાને જમવા આવવાનું છે અને છોકરીઓ અત્યારે આખરે સાણા લેવા આવીએ. તો મોહી બધાને જય શ્રી કૃષ્ણ કહી દો,
હા, જય શ્રી કૃષ્ણ. અમારો વિડીયો તમને ગમે તો જોતા રહેજો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. એ નહીં આવડે કેમ કે હવે ઘઈટા માણસોને બહુ ના આવડે, પણ એ મારા તરફથી હું તમને કહી દઉં છું કે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો.
એ મને નથી આવડતું. હા હા.
અને આજે છે ને અમીરભાઈને બધા જીરું ઉપાડે છે તો આપણે જીરામાં ચક્કર મારવા જઈએ.
અને આજ છોકરીઓ બધી આવી છે અમારી જામનગરથી.
અને છોકરીઓ બધી બહેનોને બધાને તેડાવ્યું છે કે ભાઈ બર્થડેમાં તમારે બધાને આવવાનું છે. અને ડૉક્ટર પણ અમારે આવે છે, ભાણેજ જમાઈ જે થાય છે ડૉક્ટર, તો એનોય તમને વિડીયો બતાવશું.
હા,
તો અમારા વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો, કેમ કે એ તો કાલના વિડીયોમાં આવશે, પણ આજના વિડીયોમાં એટલું બધું જ આવશે, કેમ કે આપણે સાત વાગે સાડા સાત વાગે મૂકી દેવાનો હોય વિડીયો.
આજ સાંજ
તો મિત્રો લાઇક શેર અને સબસ્ક્રાઈબનું ભૂલતા નહીં.
હા, ને અમારા
ચાલો તો હવે મોહીને કહી જાય છે, છોકરીઓ હમણાં સાણા લેવા આવે છે અને વહેલા આવી જજો એટલે આપણે જમવાનું વહેલું આયોજન કરીએ હો.
હા, ભલે લઈ જાય. બધાને જય શ્રી કૃષ્ણ. ને આવા કામ કરતા રહેજો, અમારો ઘેલો કરે એવા.
તો મિત્રો આપણે આવી ગયા છે હુમદ બાપુની વાડીમાં અને જો જીરું કેમ બાકી પાકી ગયું હો મિત્રો. જો થોડોક તમને પવનનો અવાજ આવતો હશે ને જીરું તો આઠ દસ મણ તો થાય. આમાં છે ને ક્યાંક ક્યાંક લીલા છોટા છે એ રાખતા જાય છે ને બાકી ઉપાડતા જાય છે. અને અમારા હુમદ બાપુ છે એવા જો નીણ હારે છે, તમને ઝૂમ કરીને દેખાડું, દેખાય ને અહીંયા ઓઘા કરવાના વિચાર છે. નીણ શેર બાજુ ભેગી કરે અને આ બધા જીરું ઉપાડે, બધા ટેકો દેવા આવે, કોઈ મૂલી નથી આવતું. અમીરભાઈનું જીરું ઉપડે છે એટલે બધા ટેકો દેવા આવે ને આપણાથી ટેકો દેવા આવવાનું નથી. તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જો માધવભાઈનો બર્થડે છે અને માધવભાઈ અત્યારે કઢી રોટલો ખાય છે.
બડીમાં બર્થડે હોય એટલે કઢી રોટલો ખાવાનો કહી દે. મોરી કઢી બનાવી કાં ભાઈ?
તાતા કહી દે બધાને.
ટાટા કહી દે, ટાટા કહી દે.
અય માધવ જો તાઈ અત્યારે કઢી રોટલો.
હકશે ક્યાંય હકશે એવું તીખું ખાટું ખોરું જોઈ મીઠી વસ્તુ
એ દીકરા તાતા કહી દે તો, તાતા કહી દે,
ગરનું સુરમું કરીને દઈએ એટલે થૂકી નાખે.
તાતા કહેતા
ટાટા કહી દે બધે. બે થઈ ગઈ જાજા ને જાજા ટાટા બધી કા હકશે હકશે જોશે. નાટક કેવું કરે
એ બધાને કહી દે અમારે હેપી બર્થડે નો એમ કે તાતા બધાને.
અરે ઠેકડા મારે ને
આજ તો ભાઈ બર્થડે છે એટલે આનંદ તો હોય જ નહીં ને. કાં ભાઈ બર્થડે નો આનંદ છે ને?
બસ બોલતા શીખી જાહે તો એમ કહે કે મારો બર્થડે હે, તમને ખબર છે નહીં? ફુગા અટાણેથી ઉડાડવા માંડ્યા. જય જય ને ટેવ કેમ છે બાકી?
મિત્રો તો આપણે જમવાનું થઈ ગયું તૈયાર અને આજ કઢી છે ને એવી જાડી બની કે હા ઢેફલા પડે એવી.
એ હા, જાડી બહુ બની, વળી જેવી બની. અને ટ્રેક્ટરના પંછિયા લઈ
ખાવાની છે.
ટ્રેક્ટરના પંછિયા આયકા ને તઈ કઢી ઉકળી એવી જામી ગઈ.
તો મિત્રો કઢી છે ને થોડીક જાડી બની ગઈ એટલે આમ તો તમને લાગે કે ઢેફલા બને એવી થઈ ગઈ
વળી હે કઢી નથી કઈ.
વળી. અને અમારે જો આની કોરા હેમાંશી બેન મુરા હોય છે, જો
હાલો ધોવા.
મુરા બિસાડી અત્યારે જો. અને આ બાજુ અમારે માધવી બેન તો શું કરતી કઈ નક્કી નથી.
બધેને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
અને માધવી આજ તો ત્યાં આમ પોતાને એવું બધું કર્યું હતું કે હું.
મેં કર્યું તું આ.
એની પોતા કર્યા, બીજું આડું અવળું કરતી હતી ત્યાં કઢી જામી.
અને જો અટાણાથી પ્રગતિબેન તો થોડા ઘણા તૈયાર થઈ ગયા, હવે થોડા ઘણા તૈયાર થવા રહ્યા છે. તો મિત્રો આપણું જમવાનું જો વાંથી મારા માઈને મોકલ્યું છે આપણા હારું જો ગુવાર બટેકાનું શાક
એને હે ને બટાકા ગુવાર બટાકાનું શાક મોકલું અને મારે આજે આ વળી જેવી કઢી થઈ ગઈ, એટલે મારે માય નથી, મારા હાટું તો કામ મોકલું.
અને પરિધિબેન તો શું કરતા હોય કઈ ખબર નથી પડતી જો.
જો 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 જો, કઢી કરી દીધી.
અને એ બધાને જો જમવાનું હાલે છે, તમે દેખાય અહીંથી.
તું સોરી
જો ખૂણા બેહીને ખાઈ લઈએ છે.
હિયારો છે ને, હિયારામાં કોણ બેહીને ખાવાનું હોય?
તો મિત્રો આપણે ખાઈ લઈએ હવે.
વાગ્યો છે બે વાગ્યા, બે વાગ્યા છે.
આજ બે વાગી ગયા ભાઈ. આજે છે ને માધવને
એટલે આ કોર કઢી સોલવી બહુ ને એટલે બે વાગી ગયા આજ.
માધવને હુરાવામાં ને તેને વાર લાગી જાય. અને બધા નાવા ધોયા ને આન તેને કપડાં બદલાવ્યા.
કઢી બહુ સોલવી એમ નહીં, એવું કઈ નથી, નાવા ધોવાનું નથી કઈ. બે વાગ્યા થી કઢી બહુ સોલવી એટલે હેઠી જમી જામી ગઈ ને પછી ટ્રેક્ટરના પંચરથી ઉખેડવી રેડી.
હા હા, કાઠી આજ છે ને જેમ અડધિયાના ઢેફલા પડે ને એમ ઢેફલા પડે એમ છે. તો મિત્રો આપણે હવે જમી લઈએ.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. બધાને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને આજે મારા માધવભાઈનો બર્થડે છે.
હું પાછું કહું, લાઈક કરજો, શેર કરજો.
સાણા ઠલવી નાખ્યા. હવે સુખબાપુની લેવા જાય. મંજુ હટીમાંની થાપતા નથી સાણા. તો હવે હાલો આપણે સખબાપુની જઈ. જો ઓલા સાણા લેવા જાય, તમને દેખાતા જ હે. જો દેખાય તમને સાણા લેવા જાય? જો એ પૂગી ગયા, હવે સાણા લે આગળ. આપણે સખબાપુન ઘર પહોંચી ગયા. તો હવે સાણા લઈએ તે બતાવું. જો આ સાણા ગોઠવલ છે જાનામાના, કેવી મસ્ત રીતના ગોઠવા જો તમે. હવે આગળ સાણા દે તેનો પણ વિડીયો બનાવી. જો આ જાનામાં સાણા ભરી દે આગળ. હા, પછી દાલ બાટી ખાવાની હવે. સાણા નાખી દીધા. હવે આપણે ઘરે જાઉં લઈને. ચાલો હવે આપણે સકબાપુને લઈને જઈ અહીં.
અમારે ધ્યાની બેન છે ને
ઉપાડતું નથી તોય ઉપાડે, મદદ કરે થોડીક.
મદદ
ઉપડે નહીં પણ શું કરે બિચારા. ખાલી સાણામાં પાંચ જણા ઉપાડવા હતા.
પાંચ.
પછી એક જણું વયું ગયું ને તે ચાર થઈ ગયા.
હા, હવે ચાર થઈ ગયા.
ઉપર.
ચાલો હવે આપણે જગા બાપુની જાય, જગા બાપુની લઈ આવી, પછી આપણે બોર વીણવા જાવ. જો આમ બોર તોડવા આવી ગયા અહીં હવે. ભાઈ બોર બહુ જોરદાર હો. જો આ બોર દેખાય છે તમને. હવે જગા બાપુની સાણા લેવા આવ્યા. જો આ બધા સાણા લીએ છે, નાખે છે હવે.
જો અહીંયા મારા પપ્પા ને એ બધું માધવનો બર્થડે હે તે હણઘારે જો બધા છોકરા.
હા, એ છોટા ભલે અંદર અંદર સાઈડ છોટા. હા, બસ. પછી ઓલું ઈ પાછી ઉખેડ. એટલે તું આ છોટા થઈ જાય, એક વચમાં છોટા.
અને જો પ્રાર્થના બેન હે ને પુગાતી નથી ને તે બેન પકડીને ઉભા
હાલો બધા
હણગારવા.
શણગારવા.
સાઈડમાં બેસી રહી.
જે અભયભાઈ કંઈક બોલતા હતા.
હવે કા છોટા
જો અહીંયા માધવ રડે હે, જો નવા કપડાં પહેરી લીધા હો.
એટલે આડું મારે. હા,
એ ઉલારો નહીં
એને ઉખેડ એટલે
હાલ આવું આવું માધવ, આવું કે આવું, હાલ આવું.
બાંધે હે હો બે ધ્યાની દસી. અહીંયા દાલ બાટીનો પ્રોગ્રામ હે ને તે જો ન્યા કરે હે સાહસ ને અમીર બાપુની બધા.
તો માર દઉં. મિત્રો, તો આપણે બર્થડેની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં. તો ત્યાં સુધી જય Dwarka.